વડોદરા મહાનગરપાલિકા દ્વારા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી સયાજી કમાટી બાગ ખાતે કરવામાં આવી. સમગ્ર દેશ આજે ખુશી સાથે 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે વડોદરા શહેરમાં પણ તમામ જગ્યાઓ પર આ પર્વને ખૂબ જ હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવ્યો હતો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા પણ શહેરના સયાજી બાગ ખાતે શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈની ઉપસ્થિતિમાં ઉજવવામાં આવ્યો હતો. શિક્ષણ સમિતિના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજે 76મો પ્રજાસત્તાક દિવસની વડોદરાવાસીઓને અને વડોદરાની આજુબાજુમાં આપની ચેનલના માધ્યમથી જે લોકો આ મને સાંભળી રહ્યા છે, સર્વને શુભકામનાઓ પાઠવું છું. આજના દિવસે હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો અમારો ત્રિદિવસીય બાળમેળો છે, એનો આજે ત્રીજો દિવસ છે. ત્રીજા દિવસે આજે ઘણી બધી પ્રવૃત્તિઓ અહીંયા થવાની છે. એમાંની ખાસ એક જે લેઝર શો, સાંજે શિક્ષણને આધારિત જે કૃતિઓ રજૂ થવાની છે, લેઝરના મારફતથી થવાની છે અને લેઝર શોમાં આપ સર્વને આમંત્રિત કરું છું. સાથે સાથે મારા બધા જ બાળકો, બધા જ શિક્ષકો બધા જ જે ચોથા વર્ગના કર્મચારીઓ સાથે મળીને જે આ બાળમેળાના આયોજનમાં સહભાગી થયા છે એ સર્વને આપના માધ્યમથી આભાર વ્યક્ત કરું છું. સાથે અમારી ટીમ, જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમ છે, અમારું કોર્પોરેશનની ટીમ છે, અમારા સંગઠનની ટીમ છે, દરેકનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે સર્વને આમંત્રિત કરું છું. આજે છેલ્લો દિવસ છે બાળમેળાનો, આપ સર્વ જોડાઓ, આપ બાળમેળામાં જોડાઓ અને મોટી સંખ્યામાં આજે બાળમેળાને માણો. આજે આ છેલ્લો દિવસ છે, આવતા વર્ષે ફરી આવશે બાળમેળો. આજનો દિવસ આ છેલ્લો બાળમેળાનો દિવસ છે, તો આપ સર્વને ફરી એકવાર આમંત્રિત કરું છું. આભાર, અસ્તુ.